તો જો આપણે છે કંટોલા મોળાઈ ગયા, ટમેટા અને ડુંગળી અને લસણની કળી.
હેલો યુટ્યુબ ચેનલ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં છો? તો મજામાં જ હશો મિત્રો. આપણને મજામાં નથી, કારણ કે આપણને મજા બગડી ગઈ, થોડીક શરદી છે, તો કાંઈ વાંધો નહીં. તો મિત્રો આપણે ધાર્યું હતું કે કંઈક આજે સારું ખાઈ, કંટોલાનું શાક ખાવું છે, શરદી થઈ હતી. તો ચાલો આપણે આવ્યા છીએ અહીંયા મિત્રો કંટોલા ગોતવા અને આ કંટોલાનું શાક બનાવવાનું છે. તો મિત્રો વિડીયો ઠેઠ સુધી જોતા રહેજો અને આ મારી ચેનલમાં નવા હોય તો મિત્રો આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો અમે આવ્યા છીએ જો કંટોલા ગોતવા, જોઈ શકો. તો હાલો મિત્રો જો આપણે આવી ગયા છીએ કંટોલા ગોતવા. જો આ છે કંટોલાનો વેલો, આ રીતનો હોય કંઈક. જો જો મિત્રો આ છે ઝીણું નાને અમથા કંટોલાનો ફૂલ. તો હું આપને મોટું પણ દેખાડીશ હમણાં, જોજો કંટોલા. અને આજે બનાવવાનું છે આપણે કંટોલાનું શાક. જો જો મિત્રો આપણે કંટોલા ગોતતા હતા કંઈક આવું જોવા મળે. જો ઢીઢડું કેવું છે જો જો. તો હાલો મિત્રો આપણે ખોબો એટલે આ જડી ગયા છે કંટોલા. હવે આગળ જઈએ. જો બાવળિયા ઘણા છે, આમાં આવેલા છે વનમાં, તો બાવળિયા તો ઘણા છે. હાલો આજે તો કંટોલાનું શાક બનાવવાનું છે, એટલે કંટોલા તો ગોતવાના જ છે. થોડા ઘણા જડી જાય પાંચ રૂપિયા તો આપણે જતા કરે, પછી બનાવી કંટોલા. જો આ છે આ રીતના બાવળિયા, જો દેખાય મિત્રો. આ છે કંટોલાનો વેલો, બાવળીની અંદર છે એટલે જોવું પડે કંટોલા છે કે એમ, તો અંદર ગળાય આપણને વાગે છે કાંટા પાછા. તો આ રીતના બાવળિયા છે. જો જો મિત્રો અહીંયા છે કંટોલા, આપણે જઈએ અંદર. જો આ છે વેલો, જોઈ લો. અને આ છે કાંટા બાવળી. જઈએ આપણે. આ મિત્રો આવી ગયા આપણે અંદર. આ છે મિત્રો કંટોલા, જો નાના છે, મોટા નથી થયા હજી. જો આમાં દેખાય નહીં મિત્રો લીલામ લીલું, એટલે આમ ખોલ ખોલવું પડે બધું. જો આ છે મિત્રો કંટોલો. જો તો જુઓ મિત્રો, લાંબુ પણ કેટલું બધું છે, જોઈ શકો. ને એમાંય પાછા કંટોલાના વેલા છે ઉપર હાલેલા. જો જુઓ મિત્રો, આમાં કંટોલા છે પણ તે પાકી ગયેલા કેવા કંટોલા હોય દેખાડું મિત્રો. જો આ છે પાકી ગયેલું કંટોલું. જો આવા બી આવે આ કંઈક આ રીતના. જો આ તોડી લઈએ આપણે, તમને દેખાડી. જો આ પાકી ગયેલું કંટોલું છે ફૂલ. જો આ રીતના બી આવે મિત્રો. આ બી આપણે ઘરે સોંપાય તો ઉગે, બોલો. જો અને બીજા કાસા હું બતાવું. જો આ છે કાસા. તો મિત્રો પાકી પણ જાય ઘડીકમાં. તો જો આપણે કંટોલા મળવા બેસી ગયા અને કંટોલા જરાક પાકલ છે, જો દેખાય. જો આને બી કાઢી નાખવાનું, કડવા લાગે. તો ખુશી બેન બે ગયા પ્લોટી વાળીને, જો ખલેલા ખાય. દેખાય તો હું ખા હે જીબડો કાઢ દે. જો એ ખલેલા ખાય. તો જો આપણે આ કંટોલા ગયેલા હતા તોડવા, તોડીને લાવ્યા અને બનાવવાનું છે આનું શાક. જો બોલ,
આમાં શાક બનાવવાનું આનું.
શેનું શાક બનાવવાનું છે?
કંટોલાનું.
હમ કોણ મો
ખુશી ઊભી છે પપ્પા પાસે.
તો આપણે હવે મોળાઈ જ જશે કંટોલા. ડુંગળી મોળી છે, જુઓ બે ડુંગળી લીધી અને બે ટમેટા લીધા અને એટલી લસણની કલી, એટલે મસાલો કરી નાખીએ.
ટમેટા ના છે,
આ ડુંગળી વીણીએ તો બેન.
ટમેટા નાખવાના.
તો જો આપણે છે કંટોલા મોળાઈ ગયા, ટમેટા અને ડુંગળી અને લસણ નીકળ્યું. તો આમાં નાખ્યું છે તેલ. જુઓ,
બસ
ચાર પાવડા તેલ નાખી દીધું. તો હવે નાખવાની છે ડુંગળી. જો આપણે એને બનાવતા મિત્રો, અચ્છા બનાવે. જો
હાલે બેન, છે
આપણે જ છે મિત્રો, એવું પાછું બાજુમાં. તો જો ડુંગળી ધીમા તાપે પાકવા દેવાના, આ રીતનું હલાવે રાખવાનું.
હા, તો
ચાલો, ડુંગળી સડી ગયો, નાખી ટમેટા. જો ટમેટા નાખી દીધા. હવે મિક્સ કરી નાખી ડુંગળી ભેગી. જો બંસી ઊભી, પછી ઊભી. જો તો હવે આને ઘડીક વાર સડવા દઈ, પાકી જાય પછી નાખવાનું છે કંટોલા.
મોટી જશે.
જો મિત્રો, તો હલાવી નાખી એટલે સરખી આવી. જો લાવ્યા જંગલમાંથી, જો તાજા તાજા
કિલો કંટોલા છે તાત
કંટોલા નાખી દીધા. હવે એને હલાવી નાખવાના આ રીતે છે. અને કહેવાય શીરુવાળા કંટોલાનું શાક. જો કચ્ચીનું શીરું.
બેન, ચાર સાફ તપેલ ધોઈને ઊંધી વાળી હો, ખાલી ધોવાની છે હો પાણી.
મમ્મી, ધોઈ નાખું.
ખાલી તગારામાં બોળી ઊંધી વાળી.
તો હવે મિત્રો ધીમા તાપે સડવા દઈ, પછી આપણે મસ્ત નાખવાનું છે.
ઉતરતી નહીં.
આ રીતનું હલાવી દે. તો આ નાખી દે મીઠું થોડું. જો મીઠું નખાઈ ગયું, હલાવી નાખ્યું.
હે, પાણી ને ઢોળવું.
હું મૂકી દીધું?
શાક શેરવા મૂકી દીધું છે.
હા, ચડવા મૂકી દીધું હો. તાર ખાવાનું છે ને? હાલો, મસાલા નાખી દઈએ. સડી ગયું. હળદર, વઘાણી, જો હળદર ને વઘાણી નાખી દીધી.
ભાઈ તો બટા
હવે નાખવાનું છે મરચું.
આ બેન બે ઊભી રે હો, હું કહું ઈ હો બટા, ઢોળતી નહીં, ચાલુ કરતી નહીં.
હવે નાખવાનું છે મરચું.
મારું.
નહીં નહીં, હું કહું ઈ હો.
બે, ત્રણ,
હમ.
ચાર, ચાર ચમચી નાખ્યું મરચું. હવે એને હલાવી નાખવાનો, મસાલો ગળી જાય. જો
હમણાં નહીં
જો
કઈ
જો આ રીતનું હલાવી નાખવાનું. મરચું ને મસાલો બધો પાકી જાય ને મિત્રો, પછી છે ને પાણી રેડી દેવાનું.
પાણી નાખી દો થોડું.
જો મિત્રો, નાખી દીધું પાણી. હવે તે ફૂલ તાપ કરી નાખવાનો, પછી શેકાવા દેવાનું એટલે મસ્ત સડી જાય શાક. અને થોડી ખાંડ નાખી હવાદ પૂરતી, તો થોડુંક મીઠાશ આવે મિત્રો શાકમાં. જો બંસીબેન અમારે શાક બનાવે. જો મિત્રો, જો આ રીતનું કંઈક બન્યું કંટોલાનું શાક. તો મિત્રો, કોમેન્ટ કરજો કોને કોને ખાધું છે કંટોલાનું શાક ચોમાસામાં. જો આ રીતનું છે.
હરખું કરી નાખો, હરખું દેખાય.
તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને આ ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો અને વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. હાલો જો.